નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો સારો છે. તંદુરસ્તી સારી રહેશે. ધનની આવક પણ સારી રહેશે. મિત્રોથી પણ લાભ રહેવાનો છે. કેરિયરમાં પ્રગતિ થવાની છે. રોજગારમાં પણ સારો લાભ થવાનો છે. પિતા તરફથી મદદ મળશે. પિતા તરફથી લાભની આશા છે. માતા સાથે મનદુખ થઈ શકે છે. માતાના આરોગ્યમાં નાની નાની તકલીફો આવી શકે છે. વિદ્યાર્થી મિત્રો માટે આજનો દિવસ સારો છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપે મીઠાઈનું દાન કરશો તો ઘણો સારો લાભ થવાનો છે. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો શુભ છે. રોજગારમાં સારો લાભ છે. કેરિયરમાં પણ સારો લાભ છે. મિત્રોથી સાવધ રહેવું જરૂરી છે. મિત્રોથી નુકસાન થઈ શકે તેમ છે. ભાઈ અને બહેનના સંબંધોમાં તકલીફ થઈ શકે તેમ છે. ભાઈઓ તરફથી મધ્યમતા છે. આજે પ્રવાસનું આયોજન કરો તો સાવધાની રાખશો. પ્રવાસમાં મુશ્કેલી, તકલીફ આવી શકે છે. ઉચ્ચ અભ્યાસ માટેના વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ઘણો જ સારો છે. અભ્યાસની અંદર ઘણી સારી પ્રગતિ દેખાશે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ દૂધનું દાન કરશો તો વધુ સારું પરિણામ મેળવી શકશો. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ ફળ લઈને આવી રહ્યો છે. વધુ પડતો આત્મવિશ્વાસ આજે નુકસાન કરી શકે છે. કોઈ પણ કામ કરો તેમાં સંયમ રાખીને કામ કરશો તો સફળતા મળશે. સરકારી કામકાજમાં તેમજ સરકારી અધિકારીઓ તરફથી પણ લાભ છે. ભાઈઓ તરફથી મદદ મળી રહેશે. નાનકડા પ્રવાસનો યોગ છે. તીર્થયાત્રા થઈ શકે છે. માતાના આરોગ્યમાં સુધારો થાય. પિતા સાથે મનમેળ થઈ શકે છે. અભ્યાસની બાબતમાં આજનો દિવસ મધ્યમ છે. આજનો આપનો શુભ રંગ છે કાળો. આજે આપ કેળાનું દાન કરશો તો દિવસ સારો પસાર થશે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. આજે ગુસ્સો વધી શકે છે.
વાહન ધીમેથી ચલાવશો. અકસ્માતના યોગ છે. સરકારી કામકાજમાં તકલીફ થઈ શકે છે. સરકારી અધિકારીઓ તકલીફ આપી શકે છે. મિત્રો તરફથી લાભ છે. જીવનસાથી તરફથી પણ સારો લાભ છે. ભાગીદારીના કામકાજમાં સફળતા મળશે. રોજિંદી આવક વધશે. આપનું આરોગ્ય સારું રહેશે. મિત્રો તરફથી કોઈ ભેટ મળી શકે એમ છે. આજનો આપનો શુભ રંગ છે મરૂન. આજે પાણીનું દાન કરવાથી દિવસ શુભ પસાર થશે. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો પસાર થવાનો છે. દાંપત્ય જીવનમાં પ્રસન્નતા જોવા મળશે. ભાગીદારીના કામોમાં પણ લાભ થશે. દૈનિક આવક વધશે. વિદ્યાર્થી મિત્રોને પ્રવાસમાં જવાના યોગ બની રહ્યા છે. આ રાશિના જાતકોની તંદુરસ્તી સારી રહેશે. રોજગારની અંદર પણ અને કેરિયરમાં પણ સારી સફળતાઓ મળશે. આજે ભાગ્ય મદદ કરી રહ્યું છે તેવો અનુભવ થશે. આજના દિવસે ગુસ્સા ઉપર કાબૂ રાખશો તો ઘણો સારો લાભ મળવાનો છે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ પતાસાનું દાન કરશો તો સારો લાભ મેળવી શકશો. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો જ સારો છે. તંદુરસ્તી ઘણી સારી રહેશે. માનસિક ચિંતાઓ નહીં રહે. શત્રુઓ પર વિજયના યોગ બની રહ્યા છે. કોર્ટ કચેરી તેમજ સરકારી કામોમાં સારો લાભ મળશે. મોસાળ પક્ષ તરફથી મદદ મળી શકે છે. ખર્ચનું પ્રમાણ વધી શકે છે. વિદ્યાર્થી મિત્રોને સ્પર્ધાત્મક કામકાજમાં અભ્યાસમાં સારો લાભ મળવાનો છે. વાહન ધીમેથી ચલાવશો તો અકસ્માતના યોગ ઓછા રહેશે. વાદ વિવાદની જગ્યાએથી દૂર રહેશો. આજનો શુભ રંગ છે સફેદ. આપ લીલા શાકભાજીનું દાન કરશો તો સારો લાભ મળવાનો છે. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો ઉત્તમ છે. મિત્રો તરફથી સાથ સહકાર મળશે. સંતાનો તરફથી પણ સાથ સહકાર મળશે. દરેક ક્ષેત્રમાંથી શુભ સમાચાર મળશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ ઘણો સારો છે. જીવનસાથી સાથે મનમેળ સારો રહેશે. ભાગીદારીના કામોમાં પણ દિવસ સારો રહેશે અને લાભ પણ થશે. પરિવારમાં મનમેળ ઘણો સારો રહેવાનો છે. આજે ધન સારું મળશે. કેરિયરમાં માન સન્માન મળે તેવી શક્યતાઓ છે. રોજગારમાં આવક વધી શકે છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ ઘઉંનું દાન કરશો તો સારા પરિણામો મેળવી શકશો.
વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ ચિંતાવાળો છે. માનસિક ચિંતાઓ વધી શકે છે. દરેક કામની અંદર રૂકાવટો આવી શકે છે. જમીન, મકાન અને વાહનોના કામોમાં ધ્યાન રાખશો તો છેતરપિંડીથી બચી શકશો. માતા સાથે મતભેદ થઈ શકે છે. માતાના આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. કેરિયરમાં માનહાનિના યોગો છે. રોજગારમાં તમામ પ્રકારની તકલીફો આવી શકે છે. આર્થિક નુકસાન થઈ શકે છે. આજનો આપનો શુભ રંગ છે આસમાની. આજે આપ કાળા રંગના શાકભાજીનું દાન કરશો તો દિવસ ઘણો સારો પસાર થશે. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ પસાર થવાનો છે. પ્રવાસના યોગો બની રહ્યા છે. પ્રવાસ સફળતાપૂર્વકનો રહેશે. ભાઈ ભાંડુ સાથેનો મનમેળ સારો રહેશે. કોઈ શુભ સમાચાર મળી શકે છે. તમામ પ્રકારની તકલીફો આજના દિવસ દૂર થાય તેવા યોગ છે. પિતાનો સાથ સહકાર મળી શકે છે. જમીનના કામોમાં સફળતા મળશે, પરંતુ સાવધાન રહેશો. વિદ્યાર્થી મિત્રો માટે આજનો દિવસ ઘણો સારો છે. રોજગારની અંદર પણ દિવસ સારો છે. કેરિયરમાં માન સન્માન વધી શકે છે. આજે આપનું મન ખૂબ જ આનંદ અનુભવશે. આજનો શુભ રંગ છે ચોકલેટી. આજે આપે ચણાનું દાન કરશો તો વધુ સારો લાભ થવાની આશા છે. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો સારો છે. યશ, માન, પ્રતિષ્ઠા વધવાના યોગ છે. રોજગારમાં સારી તકો પ્રાપ્ત થશે. કેરિયરમાં પણ સારી તકો પ્રાપ્ત થવાની છે. આરોગ્ય સારું રહેશે. ધન સારું મળશે, સાથે ખર્ચ પણ વધી શકે છે. પરિવારમાં મનદુખ થઈ શકે છે. માતા તરફથી લાભ મળી શકે છે. પિતાના આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. વાહન શાંતિથી ચલાવવું જરૂરી છે. વાગવા પડવાના યોગ બની શકે છે. આજે ભાઈઓ સાથે મનદુખ ન થાય તેનું ધ્યાન રાખશો. મિત્રો સાથે મનમેળ સારો રહેશે. આજનો શુભ રંગ છે કાળો. આજે દહીંનું દાન કરશો તો ઘણો સારો લાભ મળવાનો છે. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ ચિંતાવાળો છે. તંદુરસ્તીમાં તકલીફ થઈ શકે છે. મિત્રોના કારણે તકલીફો થશે. માનહાનિ પણ થાય એવા યોગ બની રહ્યા છે. દરેક કામમાં અવરોધો આવશે. સમયસર કામ નહીં થાય.
આજે જે યોગ બની રહ્યા છે તે દરેક કામોમાં વિલંબ થાય તેવા છે. રોજગારમાં વાદ વિવાદ થઈ શકે છે. કેરિયરમાં પણ તકલીફ થઈ શકે છે. મુસાફરીના કામોમાં સાવધાની રાખશો. ભાઈબંધો સાથે મનમેળ ઓછો રહેશે. અજાણી વ્યક્તિઓ તરફથી નુકસાન થઈ શકે છે. આજનો દિવસ આપે ખૂબ જ સંયમપૂર્વક પસાર કરશો તો સારો લાભ થવાનો છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજ આપ પાણીનું દાન કરશો તો સારો લાભ મળી શકશે. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ સારો નથી. પરદેશના કામો માટે આજનો દિવસ સારો છે. તેમજ પરદેશ જવા માટેના કામકાજ માટેનું પણ આયોજન આપ કરી શકો છો. અજાણ્યા વ્યક્તિઓથી સાવધ રહેશો. નુકસાન થવાના યોગ છે. માનસિક ચિંતાઓ વધી શકે છે. માતા સાથે મનદુખ થઈ શકે છે. જમીન મકાનના કામોમાં સાવધાની રાખશો. વાહન ધીમે ચલાવશો. વાગવા પડવાના યોગ બની રહ્યા છે. પિતાની મદદ મળવાની છે. પિતા તરફથી ચિંતા ઓછી થશે. આજનો શુભ રંગ છે ક્રીમ. આજે આપ અડદનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થઈ શકશે.